એ બા, આટલા બધા તરબૂચ રોડે પડ્યા, આ બધું શું છે?
તારી મને તને કઈ ખબર જ નથી?
ના બા, મને જ નથી ખબર.
હવે ઓલા ગગજાએ એની વાડીએ કેટલાય તરબૂચ વાયા છે, તે માણા અહીંયા ખટારા ભરી ભરી ચોરી આવે હે.
એ બા, હાલો ને આપણે ખટારો ભરીને ચોરી આવીએ.
હવે તારી માને અહીંયા નો જવાય, ઓલો ગગજો ચોવીસ કલાક વાડીએ દો મારી મારી ટાંગા તોડ નાખે.
એવું છે હે બા?
હા,
એ બા બોલો, આપણે અહીંયા તરબૂચ ચોરવા જાય ને ગગજો ભાગી જાય તો?
હવે ભાગી નો જાય ને આપણને મારી મારી તોડ નાખે.
બા નથી માનતા ને તમે?
હું કોઈ દી માનું જ નહીં.
અરે મારી પાસે એક મસ્તીનો આઈડિયો છે, હાલો તમને કહું.
નો હોય.
હા
હા તે કાંઈ વાંધો નહીં, હાલ.
હાલો હાલો, આ તો તરબૂચ ચોરી જ લેવાના છે.
હઈ, જોતો હોય તો ગગજો હુઈ ગયો હે. જો હુઈ ગયો હોય ને તો બધા તરબૂચ ચોરી લઈ.
અરે જોતો આવું. હઈ, હું તો યા તરબૂચ સોરવાનું ચાલુ કરો, ચાલુ કરો.
સોરો સોરો.
તમારી જાતના ધોરા દીએ આ ગગજાની વાડીમાં તરબૂચ છોડવા આયા.
હો તમારી જાતના ભાગતી ના નહીં એકાય ઊભા મરો. તારી માને મારી વાડીમાં તરબૂચ ચરવા આવ્યો ને?
આ બાપા, ઓય બાપા, એ જવા દો કાકા, કાકા ભૂલ થઈ ગઈ, એ ભૂલ થઈ ગઈ.
તને તારી માને જાવા ક્યાંથી દઉં? આ તો સમજો, કપડા તોડીને તને મારવો તારી માને.
ના કાકા, કાકા,
તારી જાતના, તારી જાતના મારી વાડીમાં તરબૂચ ચોરવા આવ્યો ને?
એ ભૂલ થઈ ગઈ કાકા, કાકા.
ભૂલનો દીકરો ક્યાં થશે?
એ ઓય બાપા, ભૂલ થઈ ગઈ, ભૂલ થઈ ગઈ, ભૂલ થઈ ગઈ.
ભાગે જ ક્યાં, ભાગે જ ક્યાં તારી મને? ઊભા મર. મારો દીકરો લે, આમ જોતો એ તો ઘડીક રહ્યો ને, નકર બધું લાલ કરી નાખે. તમારા જેવાના લીધે તું આયા દિન રાત હોઉં છું, ચોવીસ કલાક હોઉં છું. મારા દીકરા મારી વાડીએ બહુ તરબૂચ ચોરો હો ને, પાછા આવો એમ તો ટાંગા ભાંગી નાખું.
એ બા હાલો, કહે કા હાલો.
હા એ મમતા, આ તડકાની કઈ બાજુ જાસ?
એ અમે છે ને ગગજો છે ને એની વાડીએ તરબૂચ ચોરવા જાય છે.
એ ઓલો ગગજો વાડીએ છે ને તો મારી મારીને તોડી નાખશે.
એ ભાભી, ઈ હું મારી મારીને તોડી નાખે, મારી પાસે આઈડિયા જેવો છે.
શું આઈડિયો હે?
આમ જો, આ ટાઢી ટાઢી સોડા છે અને આ મેડિકલેથી છે ને ઝાડા થવાની દવા લઈ આવી. આ દવાના સોડામાં નાખવાની અને પછી કહેવાનું ગગજા કાકા આ સોડા પી લ્યો, તડકાના ટાઢા પડો ટાઢા એમ. ગગજો આ સોડા પીવે ને એને ઝાડા થઈ જાય ને ઈ ભાગે ને આપણે તરબૂચ ચાલ લેવાના.
વાહ, આઈડિયો હારો હે. તો તમે અહીંયા અહીંયા વાડીએ પોગો ને તેમ તારું મારીને આવી.
તમારે એવું છે?
હા, આવવાનું દોય ને.
તે હાલો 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 બા, આપણે તો હાલો.
ભાગો! મારો દીકરો હમણાં છૂટી લાકડી ઠોકે. હા, બસી ગયા બસી ગયા. હે, આપણે તો પાંચ હતા, એક ક્યાં ગયો?
હરખો ક્યાં?
એટલે હરખો ક્યાં? હાલ હરખાને દગજે હરખો કર્યો.
કાકા એ કઈ મેકાવાય મને નોરી. આમ જોવો તો, આમ જોવો, સાંભા પાડ દીધા બધી.
અરે અરે બિચારા હારી પેટ માર્યો લ્યા,
આ આઈ જો, આઈ કે
લોહી મારી નાખ્યા.
ઈ જોવા કયો જો તો હું તો તી મહણિયા, તું મારો ભાઈબંધ નથી, તું દુશ્મન છો, તું દુશ્મન છો.
હું જ ગયો તો, પણ જોવા ગયો ત્યારે હું તો જ તો ઈ.
એટલે આપણે દેકારો કર્યો, જાગી ગયો.
એ મેં ક્યાં દેખારો કર્યો તો?
હઈ, બંધ થઈ જાઓ, બંધ થઈ જાઓ. હે, આ છોડ્યું ક્યાં જાય?
એ અમે છે ને ગગજાન વાડીએ જઈએ તરબૂચ ચોરવા.
એક હજાર વાળીએ તરબૂચ ચોરવા જાવ. સાય સાયની માની આમ ઘર ભેગ્યો થાવ.
ઓય, તને હેના દાંત આવે છે?
જો અમે ગગજાન વાડીએ તરબૂચ ચોરવા ગયા તા અને આની હાલત જો, આમ જો હાથમાં આવી ગયો વસોડ્યો.
અરે બાપરે.
એટલે તમારા ઘાઘરા તોડ નાખીને પેલા ઘરે વજા જાઓ.
હાલે છગના, છાનો મનો રે, અમારા કઈ ઘાઘરા નો તૂટે હો.
લે તું શું મોટી કઈ કિંગ છો?
હા,
તો ગગજન હાથમાં આવી જાય ખબર પડશે.
એલા કહું છું ને હાથમાં નો આવીએ એમ.
સમજો નો હાથમાં આવો.
નહીં,
હવે ગગજો અહીંયા જ હૂતો હે, મારી માઈન તોડી નાખે.
હાલ તો આપણે શરત લગાડીએ, અમે ત્યાં જઈએ તરબૂચ ચોરવા ને ગગજો વાડી મૂકીને ભાગી જાય ને અમે તરબૂચ ચોરીને વહી આવીએ તો.
ગગજો વાડી મૂકીને ભાગ જાય. હવે હાલતી નહીં થા.
હાલ પાંચ પાંચ હજારની શરતમાં હાલ.
એ માર દે, માર દે.
માર માર.
મર હાલ લાગી ગઈ. હાલ હાલ જા.
હાલ જાઉં છું હો.
હા જા, મેં જોવા આવી છે.
હાલો હાલો બા હાલો.
એ પાંચ હજાર હાર વાળી ઘાઘરા તૂટો. હાલો જોવા જઈએ. હાલો.
એ ઊભી રહ્યો, ઊભી રહ્યો. આમ જો ગગજો છે ને ત્યાં શાંતિથી બેઠો જ છે. હવે ટાઈમ આવી ગયો આ સોડામાં આ દવા મેળવવાની. હાલો તો મીરા.
ઓય ઓય ઓય, ઓછી નાખજે.
કા પણ
ઓલો તારો બાપ ગગજો શેરી શેરીને મરી જશે.
તે માઈ ગયો મરી ગયો, ક્યાં આપણા બાપનો દીકરો છે.
ઈ વાત હાચી લે.
હાલો હાલો કાયા કા પીવરાઈ દે સોડા. હાલો બા હાલો.
હાલો હાલો.
લાય કાંઈ કા ઓલા દલા સકડા વાળાને ફોન કરી દઉં. હલો દલા, તું સકડો લઈને કાંઈ કા માર વાડી આલ ભલા મણા. આ બધા તરબૂચિયાને પીઠમાં જવા દેવા હે. આયા તારો બાપ છોરીઓ બહુ થાય છે. હાથે વાંધો નહીં, બપોર આવતો રહીજે. એ આ
હાલો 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 કાકા, અહીંયા બેઠા બેઠા આપણે જોવી. એ ગયું ગયું ગયું. હમણે ઓલો વસડવાનો હે.
હાલે આ સોડિયું ડોશી ની શું માર વાડીએ આયા? ઓય તમારી સાઈડ નો ભાગો તો આયા તરબૂચ ચોરવા આયા હો ને?
એ ગગજા કાકા પણ વાત તો સાંભળો, અમે તરબૂચ ચોરવા નથી આવ્યા.
તો શું મારી વાડીએ આયા?
પણ મારી વાત તો સાંભળો તમે, ટાઢા પડો.
મારી દીકરીઓ આ તો કાંઈ ગગજાર વાતું કરે.
અમે છે ને ખાઈને નાવા જાત્યું થયું, સોડા પીત્યું પીત્યું, તો અમને એમ થયું કે ગગજા કાકા બિચારા તડકાના વાડીએ જઈશે, તો એક સોડા વહી ને તો અમને એમ થયું કે તમને પીવડાવતા જાય. લ્યો પીવીશ તમારે?
વાહ બટા વાહ, સોડા તો પીવાની જ હોય ને.
પીવો પીવો ને કોઠો ટાઢો કરો હો.
આમ જો બટા, આમ તો હું રહ્યો ને ગામમાં જાતો નથી, દિન રાત આયા ને આયા રહું છું. ઘરે જાવ તો કઈક ટાટું બાટું પીવું ને, અને મારી બાઈ છે તેની મને કઈ લાવતી જ નથી.
એટલે જ હું તમારી હાટું લઈ આવી સોડા ટાઢી ટાઢી.
વાહ બટા વાહ, સોડા મસ્તીની ટાટી છે હો.
હમણાં જ લાવી, પીવો તમે, તમારે પીવો.
લે ગગજાન સોડા આપી. મારો દીકરો ગગજોય સોડા પીવે.
આઠ મારે દીકરી આમ જતો કેવી સોડા ટાટો શેરડો પીડ્યો.
તરબૂચ તો ઘણા બધા થયા, શું તમારે? હે
તો પછી સમજો બટા, તારે એકાદું તરબૂચ લેવું હોય ને તો લઈ લીજે, પણ નાનું એવું લીજે હો.
ના ના ગગજા કાકા, અમને તરબૂચ ભાવતા જ નથી, તરબૂચ લેવા થોડા આવ્યા કાબા.
વાહ બટા વાહ. અરે બાપરે, એની મને આ પેટમાં શું થાય?
હું થયું ગગજા કાકા, હું થયું?
પેટમાં કઈ ગડબડ થાય, એની મને ઝાડા થઈ ગયા, શું હંગવા જાવું તો છે. ઓય બાપા.
એ ગગજા કાકા ક્યાં જાવ છો વાડી મૂકીને?
આ ગગજો તો આમ ભાગી ગયો.
બા વયા ગયા ને ગગજા કાકા ક્યાંય?
હા ઓ
એ બા હવે હા ઓ નત કરવું, તરબૂચ ઉપાડ્યું. હાલો આપણે શરત જીતવાની છે હજી.
હા, એક એક લઈ લો અત્યારે.
હા હાલો હાલો, આપણે શરત જીતી ગયા, હવે પૈસા આવશે.
હાલો હાલો
હાલો હાલો ગયા ઘા.
હાલો હાલો.
લે તરબૂચ સોરવા મણી. અરે બાપ રે, એની બારે હું પાંચ હજાર હારી ગયો.
મને એ એને સમજાતું કે ગગદાન શું કીધું છે કે ભાગી ગયો?
હું ખબર.
હમણાં આવે એટલે પૂછું.
ઓય બાપા, આ હા, એની માને છે બેવું જોઈશે. લાય અહીંયા કાંઈ કા બે જાવ. આ લે એની માને. આ હા હા હા, અરે બાપ રે, એની માને સોણો નો નીકળ્યો તા તો એની માને સોણામાં વહી ગયું. અરે બાપ રે, આ હા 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 હા, હવે એની માને શું કરવું? સોણામાં ગુ વહી ગયું. આ આ
એ બા, આજ તો જામો પડી ગયો હો. તરબૂચ ચોરી લીધા ને પાંચ હજાર રૂપિયા હતા ને જીતી ગયા. હાલો હાલો.
હા હો બટા.
ગગજાની વાડીમાં તરબૂચ સોરવા ગયા હતા તે અમે જાય છીએ.
એ હા તે જાઓ.
હાલો હાલો હાલો.
એ બા, ઓલો ગગજો છે ને શેરી શેરીને ખારો દૂધવા જેવો થયો છે. હમણાં મેઘા બાપાને એને એને બધાને છે ને ટીપી નાખવાનો છે. ભલે ગયા, હાલો આપણે પાંચ હજાર લેવા.
અરે બાપરે, આ ક્યાં આવે હે? એક તો ઇનમાં સરિયાત આર્યો અને પાછું ગામમાં નાક કપાય છે. હે અહીં ક્યાં હેલી આવે હે? એક કામ કરો, નીસું ખાલી જા, નીસું ખાલી જા. ઇનકા જો, ઇનકા જોતા જ નહીં.
એય, ક્યાં હેઠું ખાલીને બેહી ગયો તું? એ જગના,
એ ભારી ગયું, ભારી ગયું. આમ જો, હું હારી ગયો, મેં હાર માની લીધી, બરોબર? હવે જાઓ ઘરે જાઓ.
એ તારી માને એમ ક્યાં જતા તા ઘરે? પેલા પાંચ હજાર તો લઈ, શરત હારી ગયો તો.
પાંચ હજાર બાકી
તારી માને બાકી એમ ક્યાંથી હાલે કાબા?
હા.
લાય હાલ રોકડા.
દેવા જ પડશે.
હા, દેવા જ પડશે.
પાંચ હજાર આપું, પણ તે ઓલું ગગજાના કાનમાં હું વાત કીધી ની ભાગી ગયો ને એ કે મને પેલા.
હા તે ઈ કઈ દવા ને.
આ તો હાલે કે એ તો જાણવું જ છે કે.
હું તને મળી હતી ખબર? ત્યારે મારા હાથમાં એક સોડાની શીશી હતી અને એક આ દવાની બાટલી હતી. ત્યાં આ દવા છે ને એ સોડાની શીશીમાં નાખી અને પછી ગગજા કાકાને કીધું, ગગજા કાકા તડકો તો જો, આ સોડા પીવું તમે. તો ગગજા કાકાએ સોડા પીધી અને એને થઈ ગયા ઝાડા અને ઈ ગયા ને હું તરબૂચ ચોરીને વહી આવ્યા.
મારી દીકરી તો બુદ્ધિ જ કામ લઈ લીધું હે, એટલે કયો ને મને હરાયો ભાઈ. એને આઈડિયો કર્યો તો એ થોડી આપણને ખબર હોય.
હવે હારી ગયો ને તો આમ હેઠું ખાલ. હાલ હાલ, હવે કરતો નહીં હો મારી યાર કોઈ દી શરત મારી.
ગામમાં કોઈને કહેતી નહીં હું હારી ગયો, કોઈ નહીં કે ને.
બધાને કહી દઉં. હાલો હાલો.
અરે બાપરે, એક તો પાંચ હજાર છે આબરૂ ટકા છે, નાક કાપાનું, આ બધું તમારે લીધે થયું, તમારા લીધે, તમારા લીધે થયું.
મારી લીધે શું?
તમે મને સગાયો હતા સરિયાત મારી મેં.
પણ ગગજા આપણને જ માર્યો.
હાલો ઘરે ઘાઘરા થઈ ગયા, આમથી આમ થઈ ગયું.
એટલે એ ગગજો વાડીમાં નથી, તા તરબૂચ ચોરી લ્યો.
એટલે હા હાલો,
ઉપાડો ઉપાડો.
એ પણ ઢગલો પીડ્યો.
એટલે હાલે ઢગલો લે.
લઈ લો, લઈ લો, હા યાર લઈ લો.
તમારી જાતના ડોહલિયા ઊભા મરો, ભાગો વચ્ચે તમારી મને.
એ ગગજો આવ્યો, ગગજો આવ્યો, ભાગો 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 લ્યા.
આમ જો તો હું હંગવા ગયો તા તો મારા દીકરા તરબૂચ ચોરીને ભાગી ગયા. એને મને સાફ કરી નાખ્યા. અહીંયા કેટલા તરબૂચ પીડ્યા હતા. ઓય બાપા, એની મને પાછી સંડાસ લાગી. હા, જાવું જોઈશે. ઓય બાપા, હા હા હા.